નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India TV 365 news channel. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ખીમત ગામમાં આજે ખેડૂત દ્વારા મીટીંગ યોજાઈ હતી. ધાનેરાની તરસી ધરતીને પાણીની માંગ સાથે ખેડૂતનું ગામડે ગામડે મીટીંગ યોજવામાં આવી રહી છે. ચૂંટણીઓ આવે ત્યારે નેતાઓ દ્વારા અનેક વાયદાઓ કરવામાં આવે છે. આજુબાજુ વિસ્તારના તળાવો ભરાય છે અને ધાનેરાને તાલુકાને વંચિત રાખવામાં આવ્યો છે એવું ખેડૂતનું નિવેદન છે. જોતા રહો India TV 365 news channel.
દેખી રહ્યા છો India TV 365, હું છું વિજય પુરોહિત. આજે ધાનેરા તાલુકાના ખીમત ગામે ધાનેરાની તરસી ધરતી માટે મીટિંગ યોજાઈ હતી. તો આપણે વાત કરીએ સાહેબ શ્રી જોડે. સાહેબ, આપણે ગઈ વખતે ગઈ જ કાલે શંકર ચૌધરી સાહેબ આવેલા રવિધામ ખાતે, એમને 2 વર્ષનો સમયગાળો આપ્યો છે કે 2 વર્ષની અંદર હું તમે નર્મદા નીરના વધામણા કરી શકશો. આ વિશે તમે શું કહેશો?
જુઓ, કોઈ રાજકીય નેતા ગમે તેવું સ્ટેટમેન્ટ આપે, ગમે તેટલો સમય આપે, એની ટીકામાં મારે પડવું નથી. પણ મારી લાગણી એવી છે કે ધાનેરા તાલુકાની પ્રજા પાણી વગર હિજરત કરે એવી સ્થિતિમાં આવી છે. માટે જે લોકો સત્તામાં છે અને સત્તા ચલાવે છે એ લોકો વહેલી તકે ધાનેરાને પાણી આપે એ જ અમારી માગણી છે. ભવિષ્યમાં ધાનેરાની પ્રજા એ પોતે લોકશાહી રૂપે જો આંદોલનનો માર્ગ ન અપનાવે, એનાથી રાજસત્તામાં બેઠેલા લોકો ચેતે અને વહેલી તકે ધાનેરાના અંદર માત્ર દુરદુડિયા કે માત્ર પાઇપોથી પાણી અમે ચલાવી લેવાના નથી. અમારા તળાવો ભરવાવાળી વાત એ પ્રાથમિકતા હોઈ શકે, પણ અમારે તો ધાનેરા તાલુકામાં નર્મદાની નહેર જોઈએ છે અને નર્મદાની નહેર દ્વારા દાંતીવાડા તાલુકો અને ધાનેરા તાલુકાના એકે એક ગામને પાણી મળે એ અમારી માગણી છે. હવે અમે ગળા સુધી આવી ગયા છીએ અને અમારી મુશ્કેલીઓને સરકાર નહીં હોબળે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે નવો રસ્તો પણ અખત્યાર કરવો પડશે.
મિત્રો, આપણે ખીમતના લોકો સુધી જાણીશું કે એમને પાણીની કેવી તકલીફ છે. તમારા ગામમાં પાણીની કેવી તકલીફ છે વિકટ પરિસ્થિતિ?
નમસ્કાર. અમારા ગામમાં જે ધાનેરા તાલુકામાં વર્ષોથી પાણીની તકલીફ છે. આજે ખેડૂતો આત્મહત્યા ઉપર છે, કારણ કે હજાર હજાર ફૂટ બોર કરે અને ધુવાડો ઉડે અને આજ સુધી કોઈ નેતા પૂછવા પણ નથી આવતા કે એ ખેડૂતનો પૈસા ક્યાંથી લાવતો હોય, ક્યાંથી કરતો હોય, ત્યાં પાણી ન થતું હોય. જ્યારે એ ખેડૂતની સો પોઝિશન હોય ત્યાં આજ સુધી કોઈ સરકાર, આજ સુધી 20 વર્ષની શાસનમાં આ સરકારે કોઈ પગલાં લેવામાં નથી આવ્યા. અને અમે ખેડૂતો જો આ વાતને જ્યાં સુધી મંજૂરી નહીં આપે તો અમે આગળની રણનીતિ અમારી આંદોલનની તૈયારી છે.
નમસ્કાર મિત્રો, ખેડૂતની ચીમકી છે કે આંદોલન કરશું આવનારા સમયે, તો આપણે વાત કરીશું ધર્મેન્દ્રભાઈ જોડે કે આ વિશે તમે શું કહેવા માંગો છો?
સમૃદ્ધ ધાનેરા એક જ લક્ષ્ય સંગઠનના નેજા હેઠળ અમે છેલ્લા 2 વર્ષથી સરકાર પાસે પાણીની માંગણી કરી રહ્યા છીએ. સાથે સાથે જીઆઈડીસી ધંધા રોજગારની પણ ધાનેરા તાલુકામાં બહુ કમી છે, એટલે જીઆઈડીસીની પણ માંગણી કરેલી. જીઆઈડીસીની વચ્ચે વાતો થઈ, પ્લોટની ફાળવણી થઈ છે, પણ આગળ કોઈ કામ થતું નથી. મતલબ કે ધાનેરા તાલુકાની સાથે સદંતર અન્યાય થઈ રહ્યો છે. અન્યાય કેમ થઈ રહ્યો છે એ સરકારને જોવાનું છે અને પ્રજાને જોવાનું છે. બીજી વાત, પાણી એટલી ભયંકર વિકટ પરિસ્થિતિ છે કે ધાનેરા તાલુકાના કેટલાક ગામમાં આજે પીવાના પાણીના ફાંફા છે. જનાલી, હેડાલ, સિયા, ટાલીગઢ આ બધા ગામોમાં પશુપાલન ખેડૂતોનો મુખ્ય વ્યવસાય છે, પણ પશુપાલનો પશુઓ માટે પીવાનું પાણી નથી એવી હાલત ખરાબ છે. એટલે ટેન્કર લાવીને પશુઓને જીવાડી રહ્યા છે અને પોતે જીવી રહ્યા છે. આજના સમયમાં જુઓ, જ્યારે એક ચિંગારી લાગી છે એનો ભડકો થતાં વાર થશે નહીં, અને ભડકો થાય અને તેના પરિણામ સરકારે ભોગવવા પડે એના પહેલાં સરકારને બે હાથ જોડીને ધાનેરા તાલુકાની પ્રજા વતી નમ્ર વિનંતી છે કે ધાનેરા તાલુકાની તરસી ધરતીની આ પ્રજાને પાણીની વ્યવસ્થા કરો. અમારે પાણી સિવાય ચાલશે નહીં, પાણી અમારો હક છે અને અમે તે લઈને જમશું.
જે પાર્ટીને લોકો ઈચ્છે એ વોટ આપશે, એ જીતશે, પરંતુ આપણે પાણી અંગેની જે સમસ્યા છે એનું અભિયાન ચાલુ રાખવું જરૂરી છે ને આપણે મેરા મુંમાં થશે. લોકો આપણને કહે છે કે પેલા ધર્મનભાઈ ભાડ્યા હતા જનાલીવાળા કે હમણાં તો ગોત્યા જડતા નથી, પણ એમને ગોણે જવા પડે કે પેલી તેલ નો હોય ને ભાઈ ગોણો ધોંધરામાં, હા એમને તે જવા પડે. અહીંયા અમે કઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના જૂતા પહેરીને અંદર આવ્યા નથી, એ બધા જૂતા અમે બહાર ઉતાર્યા. પણ હું પણ એક ખેડૂતનો દીકરો છું. પાણી પાણી કરતા મારે માથામાં ધોળા આવ્યા રહે, પાણી પાણી કરતા ડોકરે જતા રહ્યા અને આપણે જતા રહેવાના. આ લોકો હમણાં જે તળાવ ખણાયા છે એમાં દરૂડ દરૂડ કોણ, હમણાં ધર્મેન્દ્રભાઈ વાત કરી, મેં સાચી વાતનું સમસ્યાનું નિરાકરણ કર્યું કે ગોણા, સરાલ અને નોડલા અને વીર આ ત્રણે ત્રણ એક જ ખૂણે લાગે છે, ત્યાં તળાવ ખણેલો છે. નોડલામાં ત્રણ તળાવ ખણે છે. 12 વીઘામાં રામસરમાં બહુ મોટા મોટું તળાવ ખણ્યું છે, જોઈ લેજો. નોડલામાં ભાઈ રામસરમાં નોડલામાં બે તળાવ છે, એક મોરવાળું તળાવ છે, એક કાકરીયું તળાવ છે, એક મોટું કાકરીયું તળાવ છે, એક નાનું કાકરીયું તળાવ છે, વો ભાઈ ખોદે છે. પરંતુ એ ફક્ત
કરી રહી છે. અમારી માંગ છે કે ધાનેરા તાલુકાને સિંચાઈ માટે પાણીની નહેર મળે. આજે બનાસકાંઠાની અંદર દરેક તાલુકાની અંદર પાણીની વ્યવસ્થા સરકાર કરી રહી છે, તો અમારો ધાનેરા તાલુકો તેમાંથી બાકાત કેમ છે? અમને એ પ્રશ્ન થાય. તમે જેને આપો છો એનાથી અમને કોઈ વાંધો નથી, આપો એ અમારા ખેડૂત ભાઈ જ છે, આપો એમને આપો, પણ અમને કેમ ટાળો છો એવો પ્રશ્ન અમે કરી રહ્યા છીએ.
જ્યાં પાણીની વ્યવસ્થા છે ત્યાં તમે વ્યવસ્થા કરી રહ્યા છો, પણ જ્યાં હાલ ખેડૂતોના 90% ખેતરો શિયાળે પણ પાણી વગર પડ્યા રહે છે એ જગ્યાએ પાણીની વ્યવસ્થા કેમ નથી કરતા? અને આ સવાલ આખા ધાનેરા તાલુકાની પ્રજા જ્યારે પૂછશે ને ત્યારે પાણીનો નિકાલ આવશે. આજે ખીમત ગામમાં જાગૃત ખેડૂતો ભેગા થયા છે. સિમ્પલ વસ્તુ છે, બહુ નાના નાના પ્રશ્નો છે અને મુખ્ય વસ્તુ એ છે કે આ વાત સરકારના કાન સુધી અહીંયાના સ્થાનિક જે નેતાઓ છે ને, ભાજપ સરકારે હમણાં જે પાણીની વ્યવસ્થા કરી, ગામોના તળાવ ભરવાની વ્યવસ્થા કરી, એની શરૂઆત જો પહેલા ધાનેરા તાલુકા અને દાંતીવાડા તાલુકાના ગામોથી કરી હોત તો આ ગામના તાલુકાના તળાવ તો ભરાવત, એની સાથે સાથે આગળ વાવ, થરાદ, કાંકરેજ, ડીસા, દિયોદર એ ગામના પાણીના તળ પણ ઊંચા હોત, કારણ કે જમીનમાં પણ પાણી એ પૂર્વથી પશ્ચિમ જ વહે છે. એટલે સરકારને નમ્ર વિનંતી, બે હાથ જોડીને વિનંતી કે તમારા મગજમાં પક્ષાપક્ષીનું રાજકારણ હોય, તમે પક્ષને માનતા હશો, વોટ માટે માનતા હશો, આજીજી કરો છો, પણ આ પ્રજાએ તમારું કશું જ બગાડ્યું નથી. ધાનેરા તાલુકાની પ્રજા જીએસટી ભરે છે, ખેડૂતો વિઘુટી ભરે છે, દરેક ટેક્સ ભરે છે, જનતા તેની દરેક ફરજ નિભાવી રહી છે સરકાર પ્રત્યેની. તો સરકારની પણ ફરજ છે કે આ પાણી માટે તરસતી જનતાની અવાજ સાંભળે અને પાણીની વ્યવસ્થા કરે. જય હિન્દ, આભાર.
તો ખીમતમાં મારી ગાડી પ્રવેશ કરી એટલે અહીંથી ઉખેડીને પંજો બહાર ફેંકી દીધો. હું કોઈ કોંગ્રેસના આગેવાન તરીકે તમારી વચ્ચે નહીં આવ્યો. કોંગ્રેસ પણ ગુનેગાર છે, કોંગ્રેસ બી ગુનેગાર છે અને ભાજપ બી ગુનેગાર છે. 50 વર્ષમાં કોંગ્રેસે બી ધ્યાન નથી રાખ્યું, આજે ભાજપ ધ્યાન નથી રાખતી, પણ વીતેલો સમય યાદ નહીં કરવાનો. આપણે કહે કે જે સમય હાથમાંથી જતો રહ્યો એ કોંગ્રેસનો સમય જતો રહ્યો, પણ હાલ વર્તમાનમાં રાજ કરે છે એમને કહેવું પડે કે હવે તમે તો અમારું કંઈક કરો. ગયા એ તો ગયા, હવે એ તો તમે હાથ વેળા અમને ગાળો બોલશો તો કઈ પાછી આવે? આજે વર્તમાન સરકારને અલ્ટિમેટમ આપો કે ધાનેરામાં પાણી ના આપો તો ધાનેરામાં પ્રવેશ કરવાનો તમને કોઈને અધિકાર નથી. કેમ નથી આપતા? ના આપી શકો એના અમને કારણો આપો તો અમે તમારી માફી માંગો. તમે થરાદમાં કાલે આટલી મોટી નેક્સથી પાણી ટીવી ઉપર વતાડતા હતા, આજે વતાડો છો બધું દિયોદરમાં પાણીના તળાવમાં પાણી જાય તમે ટીવી ઉપર વતાડો છો, મત લેવા માટે વતાડો છો? તો અમારા મત સસ્તા નથી.
કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બધાને જવાબ આલજો. કોંગ્રેસ વાળા આવે તો કહેજો કે અમારું પાણી નથી આવતું, તમને મત કઈ રીતે આલીએ? રાજકીય પાર્ટીઓ રાજ કરે, રાજકીય પાર્ટીનો આગેવાન તમારી વચ્ચે આવે, પણ આપણી સમસ્યા જે છે એ રાજકીય પાર્ટીની ટીકા કરવાથી હલ થાય એમ નથી. માગણી કરવાથી આપણી સમસ્યા હલ થશે. જો તમે માગશો નહીં, ટોળા ભેગા થશો નહીં અને માથા બતાડશો નહીં, તો રાજનેતાને ખબર છે કે આ તો 5-25 ડોમરોજી ભેગા કરે છે ને અમારા અમે વિરોધ કરાવે છે, ઉલટી અમારી ટીકા થશે. તમે સંખ્યાબળ ભેગું નહીં થાઓ તો હું તમારી વચ્ચે આવું તો લોકો મારી ટીકા કરશે, આ તો રાજકારણનો હાળો ચાલુ કર્યો. ના ભાઈ ના.
સરકારે હમણાં જે પાણીની વ્યવસ્થા કરી, ગામોના તળાવ ભરવાની વ્યવસ્થા કરી, એની શરૂઆત જો પહેલાં ધાનેરા તાલુકા અને દાંતીવાડા તાલુકાના ગામોથી કરી હોત તો આ ગામના તાલુકાના તળાવ તો ભરાવત, એની સાથે સાથે આગળ વાવ, થરાદ, કાંકરેજ, ડીસા, દિયોદર એ ગામના પાણીના તળ પણ ઊંચા હોત, કારણ કે જમીનમાં પણ પાણી એ પૂર્વથી પશ્ચિમ જ વહે છે. એટલે સરકારને નમ્ર વિનંતી, બે હાથ જોડીને વિનંતી કે તમારા મગજમાં પક્ષાપક્ષીનું રાજકારણ હોય, તમે પક્ષને માનતા હશો, વોટ માટે માનતા હશો, આજીજી કરો છો, પણ આ પ્રજાએ તમારું કશું જ બગાડ્યું નથી. ધાનેરા તાલુકાની પ્રજા જીએસટી ભરે છે, ખેડૂતો વિઘુટી ભરે છે, દરેક ટેક્સ ભરે છે, જનતા તેની દરેક ફરજ નિભાવી રહી છે સરકાર પ્રત્યેની. તો સરકારની પણ ફરજ છે કે આ પાણી માટે તરસતી જનતાની અવાજ સાંભળે અને પાણીની વ્યવસ્થા કરે. જય હિન્દ, આભાર.
ભલે સ્વામીને.